Hello friends, welcome back to Foods of Fitness.
આજે આપણે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર લાલ મરચાંનું અથાણું બનાવીશું. તો મરચાંને ડ્રાય કરવાની એવી વિડીયોમાં રીત બતાવી છે જેનાથી આખા વર્ષ માટે તમારા લાલ મરચાંનું અથાણું ના તો કાળું પડશે, ના બગડશે કે ના ખરાબ થશે. સાથે અથાણાને લાંબા સમય સુધી ફ્રીઝ વગર સ્ટોર કરવાની એવી રીત બતાવી છે જેનાથી તમારું અથાણું એકદમ સરસ રહેશે. તો ચાલો ટેસ્ટી અને ચટાકેદાર આખા વર્ષ માટે ભરેલા લાલ મરચાંનું અથાણું બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને ચટાકેદાર લાલ મરચાંનું અથાણું આખા વર્ષ માટે બનાવવા અહીંયા મેં 300 ગ્રામ જેટલા લાલ મરચાં લીધા છે. એકદમ તાજા અને કડક મરચાં હોય, સાથે મરચાંની ઉપરની ડાળીનો ભાગ આ રીતે એકદમ સરસ લીલો હોય એવા મરચાં અથાણું બનાવવા માટે પસંદ કરવાના. અહીંયા મરચાંને સારી રીતે ધોઈ અને કોરા કરી લેવાના. પછી મરચાંની વચ્ચે આ રીતે કટ લગાવી દેશું, ઉપરનો ડાળીનો ભાગ કાઢી લેશું અને મરચાંની અંદર રહેલો બીનો અને નસોનો ભાગ કાઢી લેવાનો, જેથી આપણું અથાણું વધુ પડતું તીખું ના બને. જો તમને એકદમ સ્પાઇસી અથાણું પસંદ હોય તો તમે બી અને નસોનો ભાગ રાખી શકો છો. તો ફક્ત તમારે મરચાંમાં એક સાઈડ આ રીતે કટ લગાવવાનો. તો હું અત્યારે બી અને નસોનો ભાગ કાઢી અને બધા જ મરચાંના રીતે તૈયાર કરી લઈશ. અહીંયા તમે જોઈ શકો છો, બધા જ મરચાંને મેં સારી રીતે કટ લગાવી બી અને નસોનો ભાગ કાઢી તૈયાર કરી લીધા. હવે આ મરચાંમાં રહેલી તીખાશ થોડી ઓછી કરવા માટે અને મરચાંમાં રહેલો બધો જ પાણીનો ભાગ દૂર કરવા આપણે એક બાઉલમાં 2 ટેબલ સ્પૂન જેટલું મીઠું અને 1 ટેબલ સ્પૂન હળદર પાવડર લેશું. બંનેને સારી રીતે મિક્સ કરી દઈશું અને આ જે નમક અને હળદરનું મિશ્રણ છે એ આપણે મરચાંમાં ભરીશું. તો નમકના કારણે આપણા મરચાંમાં રહેલું બધું જ એક્સ્ટ્રા પાણી હશે એ નીકળી જશે. સાથે નમક તમે આ રીતે મરચાંમાં ભરી અને મરચાંને થોડી વાર રાખશો ને તો મરચાંમાં ખૂબ જ સારો એવો નમકનો સ્વાદ પણ આવી જશે, જે આપણા અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ કરશે. તો આ રીતે અંદરની બાજુએ ખૂબ જ સારી રીતે હળદર અને મીઠું આપણે ભરી દેવાના છે. તો અહીંયા એક એક મરચાંને એકદમ સારી રીતે હળદર મીઠું ભરીને મેં રાખી દીધા છે. હવે આને ઢાંકી દેશું અને 2થી 2.5 કલાક માટે આ રીતે રાખી દેવાના છે. લગભગ અહીંયા 2 કલાક જેટલો સમય થયો છે અને હવે તમે જોઈ શકો છો, પહેલાં કરતાં મરચાંનો થોડો કલર બદલાઈ ગયો છે. સાથે મરચાંમાં રહેલું બધું જ એક્સ્ટ્રા પાણી અલગ થઈ ગયું છે. તો આ પાણી આપણે કાઢી લેવું ખૂબ જ જરૂરી છે અને મરચાંને ડ્રાય કરવા પણ ખૂબ જ જરૂરી છે. તો અહીંયા મેં આ રીતની એક જાળી લીધી છે. તો થાળીમાં નીચે કોઈ સ્ટેન્ડ રાખી એના ઉપર આ રીતે કાણાવાળી જાળી રાખી દેશું.
અને એના ઉપર આપણે આ રીતે મરચાં, તો એક્સ્ટ્રા મરચાંનું બધું પાણી નિતારી અને ફક્ત આપણે આ રીતે મરચાંને સેટ કરી દઈશું. તમે કોટનના કપડાં પર પણ મરચાંને સૂકવી શકો છો. બેઝિકલી અહીંયા આપણે મરચાંને એકદમ ડ્રાય કરી લેવાના છે. જો મરચાંમાં પાણીનો ભાગ રહી જાય તો આપણું અથાણું લાંબા સમય માટે સારું ન રહે. તો તમે જોઈ શકો છો, બધા જ મરચાંને મેં આ રીતે જાળી પર રાખી દીધા. આ મરચાંને 1થી 2 કલાક માટે સુકાવા દેશું. મરચું અંદરથી બિલકુલ પાણીવાળું ન રહે ત્યાં સુધી તમારે એને સુકાવા દેવાનું. લગભગ 2થી 2.5 કલાક પછી તમે જોઈ શકો છો, મરચાંની અંદર જરા પણ પાણી નથી અને મરચાં સરસ ડ્રાય થઈ ગયા છે. સાથે પહેલાં કરતાં થોડા સોફ્ટ પણ થઈ ગયા છે. તો હવે આ સમયે આપણા મરચાં અથાણું બનાવવા માટે બિલકુલ તૈયાર છે. આ મરચાં એમનેમ ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે મરચાંને થોડીવાર સાઈડ પર રાખી દઈએ. તમે જુઓ, અહીંયા બધું એક્સ્ટ્રા પાણી નીકળી ગયું છે. તો મરચાંને થોડીવાર સાઈડ પર રાખી આપણે મરચાંની અંદર ભરવા માટેનો ટેસ્ટી એવો મસાલો બનાવીએ. પણ મસાલામાં ઉમેરવાનું પહેલાં આપણે તેલ ગરમ કરીશું, કેમ કે આપણે ગરમ ગરમ તેલ મસાલામાં નથી ઉમેરવાનું. તો અહીંયા મેં 1 કપ જેટલું તેલ, તો શીંગ તેલ લીધું છે, એની જગ્યાએ તમે સરસોનું એટલે કે રાઈનું તેલ પણ લઈ શકો છો. અહીંયા આપણે એકદમ સ્ટીમ નીકળે એવું તેલ ગરમ કરવાનું. તો આ રીતે થોડા કુરિયા ઉમેરીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો, તરત જ કુરિયા તેલમાં ઉપર આવી જાય છે અને તેલમાંથી સરસ સ્ટીમ નીકળે છે. આવું તેલ ગરમ થાય એટલે તેલને થોડી વાર માટે સાઈડ પર રાખીએ. હલકું આપણું તેલ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે મસાલાની તૈયારી કરી લઈએ. તો અહીંયા આ રીતના એક પોળા અને મોટા વાસણમાં મેં 1 કપ જેટલા રાઈના કુરિયા લીધા છે. તો આ રીતે એને ફરતા સેટ કરી દઈએ. સાથે 1/4 કપ જેટલા મેથીના કુરિયા લીધા છે. તો મેથીના કુરિયા અને ધાણાના કુરિયા આપણે અહીંયા 1/4 કપ જેટલા ઉમેરવાના છે. તો અહીંયા મેં 1/4 કપ જેટલા ધાણાના કુરિયા લીધા, એને આ રીતે સેટ કરી વચ્ચે હિંગ ઉમેરવા થોડી જગ્યા કરી દેશું. અહીંયા મેં 4 ટેબલ સ્પૂન જેટલી લીલી વરિયાળી લીધી છે. તો જે લખનવી ઝીણી વરિયાળી આવે એનો ઉપયોગ કરવાનો, એની ફ્લેવર અથાણામાં એકદમ સરસ લાગે છે. સાથે મેં 10થી 12 નંગ જેટલા મરીના દાણા લીધા છે. તો મરીના દાણાનો સ્વાદ આ અથાણામાં એકદમ સરસ લાગશે. 1 ટીસ્પૂન જેટલી હિંગ આ રીતે સેન્ટરમાં ઉમેરીશું અને હવે હલકું ઠંડુ પડેલું તેલ, તો આ રીતે અડધા કપ જેટલું તેલ, એટલે કે આપણે જે તેલ ગરમ કર્યું ને એમાંથી અડધું તેલ મસાલામાં ઉમેરી દેશું અને મસાલાને 1 મિનિટ ઢાંકી દેશું, જેથી ખૂબ જ સરસ વઘારની સુગંધ આપણા મસાલામાં આવે. હવે બધી જ વસ્તુને આ રીતે તેલ સાથે મિક્સ કરી દઈશું. અહીંયા તેલ આપણે ફક્ત મસાલો ભેગો થાય એટલું જ ઉમેરવાનું છે, બાકીનું તેલ આપણે લાસ્ટમાં ઉમેરીશું. તો મેં આ રીતે તેલ ઉમેરી સારી રીતે બધું મિક્સ કરી દીધું. હવે આ સમયે અડધી ચમચી જેટલો અથવા આપણે જરૂરિયાત પ્રમાણે હળદર પાવડર ઉમેરીશું અને 1.5 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. તો મરચાંમાં ઓલરેડી મીઠું છે એટલે ફક્ત મસાલાના ભાગનું જ મીઠું ઉમેરીશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મસાલામાં ગરમ ગરમ તેલ ઉમેર્યું હોવાથી આપણે મસાલાને હલકો એવો ઠંડો થવા દેશું.
લગભગ 5એક મિનિટમાં મસાલો સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે આ રીતે મરચાંમાં આપણે ચમચીની મદદથી ખૂબ જ સારી રીતે મસાલાને ભરી દેશું. એકદમ મસાલો દબાવીને ભરવાનો. આ રીતે ભરાઈ જાય મસાલો પછી મરચાંને થોડું પ્રેસ કરી દેવાનું અને એક્સ્ટ્રા મસાલાને કાઢી લેવાનો. તો બધા જ મરચાંને આ રીતે આપણે ભરીને તૈયાર કરી લેવાના છે. તો અહીંયા મરચાંની અંદર મસાલો તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછો ભરી શકો છો. તો જો ઓછો મસાલો પસંદ હોય તો તમે થોડો ઓછો પણ રાખી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો, એક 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 કરી અને બધા જ મરચાંને આપણે પહેલાં ભરી લેવાના. આ અથાણું ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે ક્યારેય બનાવ્યું છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે મારો વીડિયો કયા સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેજો, જેથી હું તમને thanks કહી શકું મારી રેસીપી અને મારા વિડીયોઝ જોવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સારી રીતે એક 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 કરી અને બધા જ મરચાંને મેં ભરી દીધા છે. તો હવે આપણે આ અથાણાને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરવાનું છે. અથાણું ભરવા માટે હંમેશા તમારે કાચની બરણી વાપરવાની. તો મેં અહીંયા એકદમ સાફ અને થોડી તડકામાં તપાવેલી કાચની બરણી લીધી છે. તો બરણીમાં આ રીતે આપણે મરચાંને ઊભા સેટ કરી દઈશું. તો આ રીતે અહીંયા તમે જોઈ શકો છો, એક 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 કરી અને બધા જ મરચાંને મેં સેટ કરી દીધા છે. હવે આપણે શું કરવાનું છે, તો જે આપણે વાસણમાં મસાલો ભરી અને મરચાં રાખ્યા હતા એ વાસણમાં જેટલું તેલ અને મસાલો છે એને પણ આપણે બરણીમાં ઉમેરી દઈએ. અને હવે આપણે આમાં તેલ ઉમેરવાનું છે. તો હવે આપણે જે તેલ ઉમેરીએ ને એ એકદમ સારી રીતે ગરમ કરી અને ઠંડુ કરી લીધું હોય એવું ઉમેરવાનું છે. તો આપણે જે પહેલાં તેલ ગરમ કર્યું હતું ને એ હવે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો એ તેલને આપણે બધું જ આમાં ઉમેરી દઈશું. તો થોડું આ રીતે તેલનું પ્રમાણ વધારે રાખશો તો તમારું અથાણું લાંબા સમય સુધી સારું રહેશે. આ અથાણું 1થી 2 જ દિવસમાં ખાવા માટે તૈયાર થઈ જાય છે. બહુ ટેસ્ટી એવું લાગે છે અને એકવાર બનાવી તમે આને બહાર જ સ્ટોર કરી શકો છો 6થી 8 મહિના સુધી. અને તમારે ફ્રીઝમાં રાખવું હોય તો આ અથાણું 1થી 1.5 વર્ષ સુધી ખરાબ નહીં થાય. તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ભરેલા લાલ મરચાંનું અથાણું તૈયાર છે. એકવાર બનાવજો અને મને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને આ રેસીપી ગમી હોય ને તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.